હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું સરસ મજાની માસ્ટર ગ્રેવીની recipe છે. આ ગ્રેવીનો યુઝ કરીને અલગ અલગ ઘણા બધા શાક બનાવી શકાય છે. આ ગ્રેવીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, 8થી 10 દિવસ માટે બગડશે પણ નહીં. ક્યારેય તમારે અલગથી પ્રિપરેશન કરવું હોય તો આ ગ્રેવી બનાવી અને રાખી દેશો તો તમારું શાક છે તે 5 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ શકે છે. આ જ ગ્રેવીનો યુઝ કરીને હું તમને paneer nu shak પણ બનાવીને બતાવીશ. 5 મિનિટની અંદર જ paneer nu shak પણ બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ સરસ ટેસ્ટી આપણી ગ્રેવી બનશે, જેનાથી અલગ અલગ તમે ઘણા બધા શાક બનાવી શકશો. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
જો આવી રીતના સરસ મજાની ગ્રેવી બનીને તૈયાર થાય છે. ગ્રેવીને આવી રીતના સ્ટોર કરીને રાખી શકાય છે અને તે જ ગ્રેવીમાંથી આપણે સરસ મજાનું એકદમ શાહી paneer nu shak પણ બનાવીને તૈયાર કરીશું. એકદમ હોટલમાં જે મળતું હોય શાક એ જ ટેસ્ટ આપણે ઘરે બનાવીશું. એકદમ સરસ ઇઝી રીત છે. તો ચાલો સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં તો ડુંગળી, ટમેટાં, મરચાં, આદું અને લસણ એટલી વસ્તુ પહેલાં આપણે સમારી લેવાની છે. હવે આમાં આપણે ડુંગળીને અને ટમેટાને સમારીને યુઝ કરીએ છીએ. પહેલાં એની ગ્રેવી કરીને નથી કરવાનું, પહેલાં સમારવાનો છે. આવી રીતના મોટા ટુકડામાં તમે સમારી શકો છો, નાના ટુકડા કરવાની જરૂર નથી જણાતી. તો આવી રીતના જ બધી જ ડુંગળીને સમારી લેવાની છે. ડુંગળી મેં અત્યારે 250થી 300 ગ્રામ જેટલી લીધેલી છે. હવે ટમેટાં આપણે સમારીશું. તો ટમેટાને પણ નાના કટકામાં નહીં, પરંતુ મોટી સાઇઝમાં મોટા કટકામાં જ આપણે સમારી લેશું. તો બધા જ ટમેટાને પણ આવી રીતના સમારી લેશું. તો ટમેટાં પણ મેં અત્યારે લીધા છે 300થી 400 ગ્રામ જેટલા ટમેટાં લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે ડુંગળી ટમેટાં લઈ શકો છો. હવે મરચાં એ રીતના સમારી લેશું. મરચાંની તીખાશ પ્રમાણે તમે મરચાં વધારે ઓછા કરી શકો છો. મોરા મરચાં જ ખાલી વાપરવા હોય તો એ પણ વાપરી શકો છો. મેં અત્યારે એક મોરું મરચું અને એક તીખું મરચું લીધું છે. હવે આદુનો ટુકડો લીધો છે, તેને પણ આવી રીતના પીસ કરી અને સમારી લેશું.
અને હવે લસણ લીધું છે તો લસણની પણ કળી આપણે ફોલી અને લઈ લેશું. તો લસણની કળી મેં અત્યારે લીધી છે 8થી 10 નંગ જેટલી લસણની કળી લીધી છે. તેને પણ આવી રીતના કટ કરી લેશું, જેના લીધે તેલમાં સરખી રીતના લસણ સતળાઈ જાય અને સરસ ચડી જાય, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ગ્રેવીમાં. તો આ બધી જ વસ્તુ સરખી રીતના આપણે સમારી લીધી છે. હવે આ સિવાય કઈ વસ્તુ જોશે તે પણ હું તમને જણાવી દઉં. તો બીજી વસ્તુ જોશે કાજુ, કોથમીર, મગજતરીના બી અને સૂકા મસાલા, જેમાં છે એલચી, લવિંગ, ફૂલ, મરી પાવડર, મરી છે, આખા મરી અને એક લાલ મરચું, સૂકું લાલ મરચું છે. હવે કાજુ અને મગજતરીના બી છે, તમે તમારી પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. હવે એક ફ્રાય પેનમાં આપણે તેલ ગરમ કરવા રાખીશું. તો તેલ મેં અત્યારે અહીંયા 4 મોટા ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે આખું જીરું લેશું. 2 નાની ચમચી જેટલું આખું જીરું એડ કર્યું છે. તેને સરખી રીતના ચડવા દેશું જીરાને. હવે તેની અંદર 1 નાની ચમચી જેટલી હિંગ અને આપણા સૂકા મસાલા છે તેને એડ કરીશું અને તેને સરખી રીતના સાતળી લેશું. હવે આપણે સમારેલા લસણ, આદું અને મરચાંને એડ કરીશું. સરખી રીતના બધા જ સૂકા મસાલા, આદું, મરચાં અને લસણને આવી રીતના તેલમાં મિક્સ કરી અને સરખી રીતના તેને ચોળી લેવાના છે. લસણ બસ થોડું આવી રીતના કકડી જાય, ચડી જાય એ પછી આપણે તેની અંદર ડુંગળી સમારીને લીધી છે તે એડ કરીશું. તો બધી જ ડુંગળી એડ કરશું અને ડુંગળીને પણ સરખી રીતના તેલમાં સાતળી લેશું. ડુંગળીને સરખી રીતના પ્રોપર તેલમાં સાતળીને યુઝ કરીશું. સાતળેલી ડુંગળીનો ટેસ્ટ છે ગ્રેવીમાં ખૂબ જ સરસ આવે છે. તો સરખી રીતના મિક્સ કરી અને મીડિયમ આંચ ઉપર આપણે તેને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દેશું. 5 મિનિટની અંદર જ આપણી ડુંગળી છે એકદમ સરસ ચડી જશે, તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ લેશું ડુંગળી સરસ રીતના ચડી ગઈ છે. ડુંગળીનો જોઈ શકો છો તમે કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, એટલે આપણી ડુંગળી છે એકદમ સરસ સતળાઈ ગઈ છે. તેલ પણ તમે જોઈ શકો છો છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેની અંદર ટમેટાં આપણે જે સમારીને લીધેલા હતા તેને એડ કરવાના છે. તો બધા જ ટમેટાં એડ કરી દેશું.
અને તેને પણ સરખી રીતના મિક્સ કરી અને સાતડી લેવાનો છે. બધું જ પ્રોપર રીતના મિક્સ કરીને સાતડી લેવાનું છે. આમાં જરા પણ આપણે પાણીનો યુઝ કરતા નથી, જેના લીધે આપણી ગ્રેવી છે એ તરત બગડશે નહીં. હવે આપણે કાજુ એડ કરીશું. કાજુ મેં અત્યારે 2 મોટી ચમચી કાજુની લીધી છે અને 1 મોટી ચમચી મગજતરીના બી લીધા છે અને થોડી કોથમીર લેશું. કોથમીરને પણ સાતડીને લેવાથી તેનો પણ ટેસ્ટ છે ગ્રેવીમાં ખૂબ જ સરસ આવે છે. તો આ બધું સરસ રીતના મિક્સ કરી અને તેલમાં સાતડી લેવાનું છે. સરખી રીતના ચડી જાય ત્યાં સુધી તેને તેલમાં ધીમી આંચ ઉપર સાતળવાનું છે, ફાસ્ટ ગેસ ઉપર નહીં. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું અત્યારે મેં 2 નાની ચમચી જેટલું લીધું છે. બધા મસાલા છે થોડા આગળ પડતા લેવાના, જેનાથી ગ્રેવીનો ટેસ્ટ સરસ આવશે. હવે મીઠું એડ કરી અને ઢાંકી ચડવા દેવાનું છે થોડીવાર માટે. બસ હવે તમે જોઈ લેજો કે સરસ ચડી ગયું છે કે નહીં, ચેક કરી લેવાનું પ્રોપર રીતના. ટમેટાં સરખી રીતના ચડી ગયા છે કે નહીં તે ચેક કરી લેવાનું છે. જોઈ શકો છો ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે. હવે આપણે બાકીના મસાલા બધા એડ કરી દઈશું. તો ધાણા જીરું લીધું છે, 2 નાની ચમચી ધાણા જીરું લીધું છે. મેં કહ્યું એ પ્રમાણે કે મસાલા આગળ પડતા લેશું. 1 નાની ચમચી આપણે હળદર લીધી છે અને 2થી 3 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. 1 નાની ચમચી ગરમ મસાલો લીધો છે. તમે અત્યારે પંજાબી ગરમ મસાલો પણ એડ કરી શકો છો. મેં અત્યારે કિચન કિંગ ગરમ મસાલો એડ કર્યો છે. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ગ્રેવીમાં. હવે જોઈ શકો છો કે આપણી બધો જ સરસ રીતના સતળાઈ ગયું છે, એકદમ સરસ ચડી ગયું છે, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો બસ હવે અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આને થોડીવાર માટે ઠળવા દેવાનું છે. ઠરી જાય એ પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરવાનું છે. આ મિશ્રણને આપણે મિક્સી જારમાં લઈ અને તેને આપણે ગ્રેવી બનાવવાની છે. તો બધું મિશ્રણ આપણે મિક્સી જારમાં એડ કરી લીધું છે અને તેને આપણે હવે ગ્રેવી બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે.
એકદમ સરસ ગ્રેવી બની ગઈ છે. આમાં આપણે પાણીનો યુઝ નથી કર્યો, બગડશે નહીં. તમે આને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો આ ગ્રેવીને, અને આમાં ગ્રેવીમાંથી ઘણા બધા શાક બનીને તૈયાર થશે. તો મેં અત્યારે કાચનું એરટાઇટ કન્ટેનર લીધું છે, તેમાં બધી જ ગ્રેવી એડ કરી અને આને હું સ્ટોર કરવા માટે રાખી દઈશ. તો સરસ મજાની આપણી માસ્ટર ગ્રેવી બનીને તૈયાર છે. આમાંથી ઘણા બધા શાક અલગ અલગ બની શકે છે. હવે આ જ ગ્રેવીનો યુઝ કરીને હું paneer nu shak બનાવીશ. તો તેના માટે મેં paneer લીધું છે. paneer મેં હોમમેડ લીધું છે, ઘરે જ બનાવેલું છે. આ પનીરનો વીડિયો પણ મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો બસ આ પનીરને આવી રીતના સાઇઝમાં કટ કરી લેવાનું છે ચોરસ, અને તેને આપણે ફ્રાય કરવાનું છે તેલમાં. તો તેલ લીધું છે 4 ચમચી જેટલું. ફરીથી આપણે તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે પછી તેની અંદર આપણે બધું paneer એડ કરી દેવાનું છે. પનીરનો થોડોક ભૂકો જેવું દેખાય છે તે પણ તેમાં રહેવા દેશું. તે પણ ગ્રેવીમાં સરસ મિક્સ થઈ જશે અને આપણું paneer nu shak એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે તેમાં કેપ્સિકમ લીધા છે, અડધું કેપ્સિકમ મેં સમારીને લીધું છે, તેને એડ કરીશું. તેને પણ સરખી રીતના સાતળી લેશું પનીરની સાથે. તો આવી રીતના paneer અને કેપ્સિકમ સાતળી અને ફટાફટ આપણે ગ્રેવી એડ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો પનીરનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે જે આ તૈયાર કરેલી ગ્રેવી હતી તેને આપણે એડ કરી દેશું. તો બસ ખાલી paneer અને કેપ્સિકમને સાતળી અને ગ્રેવી તમારી જો તૈયાર હશે તો આ શાક ફટાફટ 5 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જશે. અગાઉથી તમે ગ્રેવી બનાવીને રાખી દેશો તો ફટાફટ શાક બનીને તૈયાર થશે. બસ ગ્રેવીને આવી રીતના મિક્સ કરી દેવાની છે. હવે તેની અંદર બસ થોડું પાણી લઈ અને થોડીવાર માટે ચડવા દેવાનું છે. એકદમ સરસ ઘાટું રસાદાર આપણું એકદમ સરસ paneer nu shak તૈયાર થઈ રહ્યું છે. તેને ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દેશું. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે બધું જ અને paneer nu shak છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે મસાલાની. ખૂબ જ સરસ આપણું paneer nu shak બનીને તૈયાર છે. જે ટેસ્ટ હોટલમાં આવતો હોય છે પનીરના શાકનો, એ જ ટેસ્ટ આ ગ્રેવીમાંથી પનીરના શાક બનીને તૈયાર થાય છે. તો એક વખત જરૂરથી તમે આ રીતના paneer nu shak ઘરે બનાવીને ટ્રાય કરજો. બસ હવે આપણે તેને સર્વ કરશું. ખૂબ જ સરસ ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
એક વખત આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો. આ ગ્રેવી બનાવીને સ્ટોર કરીને રાખી દેજો, ખૂબ જ સરસ તમને હેલ્પફુલ recipe મળી રહેશે. તો બસ હવે આ શાકને અત્યારે એકદમ પડવાળા પરોઠા સાથે સર્વ કરીશ. એકદમ સરસ ટેસ્ટી લાગશે આ પરોઠા જોડે આપણા paneer nu shak. ખૂબ જ સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ recipe કેવી લાગી. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય, મારી recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.